આ છે naliyer, તો naliyer ખાઈ લઈ. મારા લાલ બાજુ મારા વ્લોગ અમારે comedi men તો કેમ પણ લે. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા મજા? નાની લાઈક કરી દેજો. તો બધાને જય સુરાપુરા દાદા, જય મેડીમાં અને જય રામાપીર. તમે જોયું તો છે કે આપણે ઓલો નહેરમાં નાવા જાય વ્લોગ મૂકેલો હતો, ત્યારે એમાં તો બહુ અઘરી ચેલેન્જ કરી. એવી ચેલેન્જ તો ક્યારેય ન કરાય, પણ ચેલેન્જ કરી નાખી. ને વિડીયો ચેક ન કર્યો તો ચેક કરી લેજો અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારમાં જો નાહી ધોઈને થઈ જશું કમ્પ્લેટ અને કપડાં ચેન્જ કરી નાખ્યા છે. તો આપણે ગામમાં આટો મારતા આવીએ, તો ગામ બાજુ જઈએ હવે. યુટ્યુબ ફેમિલી યાર, ગામમાં જતો પણ મને યાદ ચડી ગયું કે મારે જવાનું છે એસબીઆઈ બેંકે. તો ધીમે ધીમે નીકળું એસબીઆઈ બેંક બાજુ. યુટ્યુબ ફેમિલી, હું આવી ગયો એસબીઆઈ બેંકે અને બેંકની વિઝિટ કરી લઈ. યુટ્યુબ ફેમિલી યાર, બેંકે તો કામ પતી ગયું છે અને જાઉં છું સરકારી દવાખાને, થોડીક દવા લેવાની છે, તો સરકારી દવાખાને જતા હું. તો યુટ્યુબ ફેમિલી યાર, હું તો આવી ગયો સરકારી દવાખાને અને લેતો આવું દવા. મજા તક નાની લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો યુટ્યુબ ફેમિલી, આવું છે કંઈક સરકારી દવાખાનું. આપણે દવાને એવું લઈ લીધું ને હવે જાય પાછા ઘરે. યુટ્યુબ ફેમિલી યાર, આવી જશું એસબીઆઈ એટીએમ. જો એટીએમ આવી ગયો ને હવે જાવ અંદર. તો અત્યારે ટ્રાન્ઝેક્શનની પ્રક્રિયા કદાચ બંધ છે, એટલે આપણે પાછા એટીએમ આવશું. તો પાછા ભાજી ઘરે. યુટ્યુબ ફેમિલી આવી જશે નીલભાઈ દુકાને અને ભાઈ ભેગા એ કે મને વ્લોગમાં લેતો નથી, ભાઈ તો તપી ગયા. અને અમારા પંકજભાઈ કેમ છે?
બઢિયા.
બઢિયા હો ભાઈ. જોવો ટીવીએસ લઈને જાય છે ગામમાં, એ કે હું એક આટો મારતા આવું. અને ભાઈ જુઓ કામ કરે છે અહીંયા. યુટ્યુબ ફેમિલી આવી જશે રાહુલભાઈની વાડી અને કરીને છે થોડોક એવો નાસ્તો. અમારે comedi men તો કેમ પણ લે. આમાં રાહુલ કાકા બી નો જતા હવા ભાઈથી તમે લે તો કેમ પણ. યુટ્યુબ ફેમિલી આવી જશે રાહુલભાઈ ની વાડિયાને. જો આ છે naliyer, તો naliyer ખાઈ લઈ. મારા લાલબા જો મારા વ્લોગ જોવે છે અહીંયા.
કલર બલર બધું વયું જાય અને મજા પણ આવે.
કાલે આપણે વ્લોગ ચડે ને વ્લોગ જોવે છે.
તો આવી જાય બધા ભાઈ.
ના ભાઈ, ઈ વ્લોગ જોવે.
હું
Thank you thank you બે ભાઈઓનો આભાર કે મારા વ્લોગ જો. યુટ્યુબ ફેમિલી તમે પણ વ્લોગ જો ને લાઈક કરજો ને કમેન્ટ કરજો. તો યુટ્યુબ ફેમિલી આવી જશે યાર પંકજભાઈની દુકાને અને એમાં નીલભાઈ જો માપ લે છે. જો પંકજભાઈ દાદરો બનાવી નાખ્યો. હા પંકજભાઈ. યુટ્યુબ ફેમિલી યાર, નીલભાઈની દુકાનેથી તો ઘરે આવી ગયો. ઘરે આવીને મને એમ શું કે આજ વ્લોગ એડિટ કરી નાખું અત્યારે વહેલા, તો વ્લોગ એડિટ કરી નાખું. ત્યાં સુધી તમે વીડિયો મારે જો ટુ બી કન્ટિન્યુ મજા તક ને લાઈક કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી યાર, અડધો વ્લોગ એડિટ કર્યો ને તો તો જમવાનું બની ગયું. બધું જમી લઉં. મેં કીધું જમવામાં શું બન્યું છે જોઈ આવીએ આપણે, તો જોઈ લઈએ. જો ભીંડાનું શાક બનાવેલું છે, ભીંડાનું શાક છે, પછી છાશ છે અને રોટલો છે. રોટલો બરોબર કાંઈ છે નહીં, કેમ કે અમારી રીતિ બેને ઘડેલો છે.
હાલો તો હું જમી લઉં. યુટ્યુબ ફેમિલી યાર મેં ખાઈ તો લીધું છે ને મેં કીધું ગામમાં કાંટો મારતા હોઉં તો અમારે જેડીભાઈ પંપે લાગી જશે કામે, તો મેં કીધું ભાઈ પાસે કાંટો મારતા હોઉં તો જાઉં છું ભાઈ પાસે આંટો મારવા. વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો, લાઈક કરી દેજો. યુટ્યુબ ફેમિલી યાર પંપે આવી જશે અને અમારા ભાઈ ભાઈ જો ભાઈગા ફોનમાં વાત કરે કોકારે. અમારે જતીનભાઈ હશે અંદર, તો આપણે જતીનભાઈ પાસે જઈએ પહેલાં. તો જો ભાઈ શું કરે છે, તો શું કહે જેડીસી વ્લોગ?
કાંઈ નહીં, તો ભાઈ લાઈક કરીને બેઠા છે.
એવું મને લાગતું બહારથી. જો ભાઈ લાઈ કરીને બેઠા છે પિથલપુર રસોઈમાં. જો ભાઈ લાઈ કરીને બેઠા છે, તો ભાઈ પાસે બેહવા આવી જાઓ, તો આવી જશો બેહવા.
કયું?
તો યુટ્યુબ ફેમિલી યાર જતીનભાઈ પાસે ઘણી વાર બેઠો અને મજા આવે ભાઈ પાસે બેહવાની. જો ભાઈ કરે છે અત્યારે હિસાબ, કા ભાઈ હિસાબનું કામ હાલે છે? તો ભાઈ જો હિસાબ કરે છે પંપનો. અને મેં કીધું હું તો સુઈ જાઉં, તો હું જાઉં છું ઘરે. મજા તક નાની લાઈક કરી દેજો. તો બસ યુટ્યુબ ફેમિલી પંપેથી આવી જશું ઘરે અને મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળીશું, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર. Bye bye. Subscribe કરતા જજો.